સરીગામ GIDC કેમિકલ ઉદ્યોગોનું પાણી CETP પ્લાન્ટથી નારગોલ સરોંડા પાઇપલાઇનમાંથી દરિયામાં જતા સ્થાનિકોમાં રોષ. દરિયામાં જતી ચૌદ કિલોમીટર પાણીની પાઇપલાઇનની ક્ષમતા વધારવા પચીસ એમએલડી પાણી દરિયામાં છોડવા સર્વેમાં જ સરપંચોને અંધારામાં રાખ્યા હોવાના આક્ષેપો. દરિયાઈ જીવસૃષ્ટિને નુકસાનની ભીતિને લઈ માજી સરપંચ સહિત સ્થાનિકો દ્વારા ફરી આંદોલનની ચીમકી ઉચ્ચારી. ઉમરગામ તાલુકાના સરીગામ જીઆઈડીસીના કેમિકલ ઉદ્યોગોનું પાણી CETP પ્લાન્ટમાંથી નારગોલ સરોંડા નજીક પાઇપલાઇનમાંથી દરિયામાં જાય છે. બે હજાર દસની સાલમાં પાઇપલાઇન સામે અને દરિયાઈ પ્રદૂષણને લઈ મોટું ઉગ્ર આંદોલન થયું હતું. હાલ સરીગામના કેમિકલ ઉદ્યોગમાં આવેલા વિકાસ બાદ દરિયામાં જતી ચૌદ કિલોમીટર પાણીની પાઇપલાઇનની ક્ષમતા વધારવા સર્વે ચાલી રહ્યો છે, જેમાં નારગોલ માજી સરપંચ તેમજ આસપાસના માજી સરપંચોને અગ્રણીઓને અંધારામાં રાખ્યા હોવાના આક્ષેપો કર્યા હતા. પહેલા પંદર એમએલડી પ્રદૂષિત પાણી દરિયામાં જતું હતું, હવે પચીસ એમએલડી પાણી દરિયામાં છોડવાનું આયોજન હોવાનું મળતા દરિયાઈ જીવસૃષ્ટિને નુકસાન થાય અને પાણી પ્રદૂષિત થાય તો ફરી આંદોલન અને ઉગ્ર વિરોધ થઈ શકે તેવી ચીમકી અહીંના આગેવાન અને માજી સરપંચ દ્વારા આપવામાં આવી છે. દરિયામાં પ્રદૂષિત પાણી છોડવાથી દરિયા જીવસૃષ્ટિ પર જોખમ વધશે, સાથે ગરીબ માછીમારોની આવક પણ છીનવાય તેવી શક્યતા રહી છે. ત્યારે આગામી દિવસોમાં નવી પાઇપલાઇન બાબતે વિવાદ સર્જાય તેવી શક્યતા સેવાઈ રહી છે.
બાજુમાં આવેલ તડગામ ગામ અને સરોંડા ગામના દરિયામાં સરીગામથી એટલે કે ચૌદ કિલોમીટર દૂરથી કેમિકલ વેસ્ટ વોટર પાણી દરિયાની અંદર છોડવામાં આવે છે. બે હજાર દસમાં આ કેમિકલના વિરોધમાં સ્થાનિક સરપંચો, જે તે સમયે હું સરપંચ હતો, મારા સાથે બીજા સરપંચ મળીને સાત જેટલા આગેવાનોએ આગેવાની લઈને અહીં આંદોલન કરેલું. આ કેમિકલ પાઇપલાઇન નાખવામાં આવતી હતી. આ ચૌદ કિલોમીટર પાઇપલાઇન જે આવેલી છે, જે તે સમયે કોઈપણ જાતનું ટ્રીટમેન્ટ કર્યા વિના દરિયામાં પાણી છોડવાતું હતું. આ દરિયામાં પાણી આવવાના કારણે જે તે સમયે દરિયાઈ જીવસૃષ્ટિ માછલીઓ મરતી હતી. રસ્તામાં વારંવાર પાઇપલાઇન ખોટવાથી ત્યાં ખેતરોને તેમજ પશુપાલન વ્યવસાય કરતા ખેડૂત લોકોને ભારે નુકસાન થતું હતું. એનો અમે સખત વિરોધ કરેલો. કેમિકલના લીધે દરિયા કિનારે ઘણું પ્રદૂષણ દેખાતું હતું અને જે અહીંની જે માછીમાર પ્રજાના આજીવિકા પર સીધી અસર થઈ રહી હતી, એનો અમે સખત વિરોધ કરેલો. જે તે સમયે અમારા વિરોધના કારણે સરીગામને CEPT પ્લાન મળેલ છે, જે પહેલાં પંદર એમએલડી કેપેસિટીનો હતો. અત્યારે જાણવા મળે છે કે દસ કેપેસિટી દસ એમએલડીપી કેપેસિટી વધી છે અને એની કેપેસિટી વધવાના કારણે વધુ લાઇનમાં આવી રહી છે. દરિયાની પાંચ અંદર પાણી નાખવામાં આવશે એવું જાણવા મળે છે. આ પાઇપલાઇન વધવાથી સ્વાભાવિક છે જેટલું પ્રદૂષિત પાણી પણ અહીંયા આવશે.
હાલે ટ્રીટમેન્ટ છોડવામાં છે. અમારા આંદોલન અહીંયા જે જે જૂની તકલીફ હતી એ નાબૂદ થયેલી છે. માછીમારોને વધારે જાજી ત્યારે નુકસાન થતી અટકેલી હતી, પરંતુ હવે નવી લાઈન લાગશે અને પ્રદૂષણ જો વધશે તો અમે ક્યારે ચલાવી લેવામાં આવશે નહીં, આ ચલાવવાના નથી. અમે જરૂર પડે આંદોલન પણ કરીશું અને જરૂર પડે તો કોર્ટ કચેરી સુધી પણ જાશું, હાઈકોર્ટ સુધી જાશું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.